ઓ બાપા, આ કેરીમાં તો એવું દુખાવા મોડ્યું છે ને કે ના પૂછો વાત.
Amazing!
ઓ બાપા રે, શું કરું? તમને એમ કે બાપુ ખાલી નાટક કરતા હશે કે મજાક કરતા હશે, પણ તમને ચોય ખબર પડે યાર, મને જેવો દુખાય છે ને કે હું કહું ચો જઉં ચો ના જઉં એવું થયું છે. હવે તો પહેલાં જેવો સ્ટેમિના નહીં રહ્યો ને. પહેલાં તો આમ તમે જોવો તો ગમે તેવું કામ હોય ને આમ ફેંકી દઉં હું, પણ અત્યારે તો બાપા એવું કેરીયમ લેવા આવ્યું છે ને કે જબરું દુખાય છે. આઈડિયા લાય, ઓને કહું જરાક માલિશ બાલિશ કરી આલ, એ કરી આલશે મને માલિશ. એ સમજ મારા દુઃખનો, સુખ દુઃખની સાથી છે ને પાછી મારી, આરે મારું બધું દુઃખ સમજશે, એટલે એને કહું માલિશ કરી આલ. ચો જઈ લ્યા, કહું છું હોભળું છું, કહું છું બકા થોડી માલિશ કરી આલ ને બકા. જો જતી રહી લે. અરે કલાકનો બૂમો પાડું છું પણ શિખર હોભળતી જ નથી, હોભળતી જ નહીં, હોભળતી જ નહીં. ના ના, ચાંદનો બૂમો પાડું છું એને ખબર ના પડે કે અમને કોક કોમ હશે, અરે બોલાવતા હશે. અલ્યા હોભળ ના, ચાંદનો બૂમો પાડું છું તને ખબર નહીં પડતી, ચો જઈ બકા?
શું છે તમારે કલાકના બૂમો પાર પાર કરો છો? રહોડામાં હું રસોઈ કરતી હતી, ખજૂર પાક બનાવતી હતી તમારો લે. હવે તો કૂતરાને ફેંકી દીધો, કલાકના બોલ બોલ કરો છો તે. ના ના, આવતા આવતા પણ કલાકના રાડો પાર પાર કરો છો. બોલો જલ્દી, મારે બીજું બહુ બધું કામકાજ છે. બોલો શું કરવું છે, બોલો શું છે તમારે?
પણ બકા કાંઈ કેમ થઈ જવું છું યાર, હું તને બોલાવું એટલે તારે આવી જવાનું બકા. અમાર તો પાછી યાર કાંઈ એ જબરી થઈ જાય છે, તમને ના ખબર હોય તો કહું.
એટલે બકા હું એમ કહેતો તો કે
મને યાર કેરું જોરદાર દુખાય છે, તું થોડી ઘણી આ માલિશ કરી આલ તો સારું છે. હજુ પાછું નોકરીએ જવાનું છે બે વાગે ને પછી પાછી મારા કોમ તો અમે નહીં થતું, પણ પાછી પેટ્યું ને બેટ્યું ઉસકવાની, હું શું કરું યાર, શરીરે મારું સાથ હાલતું નહીં ને. તું માલિશ બાલિશ કરી આલ બકા તો સારું.
ઓવા મોટી કોઈ, હું નવરી છું અત્યારે માલિશ ને માલિશ કરી આલવા? મારે બધું જેટલું બધું કામ હોય તમને ખબર નહીં પડતી. જાતે માલિશ કરી લેવાની, જાતે પેલો સ્પ્રે પડ્યો છે ને એ ક્યારે લગાવી દ્યો. હું કોઈ નવરી નહીં તમારો લે, માલિશ ને માલિશ કરી આલો. ના ના વરી કોઈ.
અને શું કહેતી તે હમણાં, પેલો ખજૂર પાક તે કૂતરો નાહી દીધો એમ? તો હવે મારે ખાવાનું શું? હા, ખબર છે તને કે હું બાજરીનો રોટલો ને ઘી ને ખજૂર વગર તો કોઈ ખાતો જ નહીં. મારે સવાર ખજૂર જોઈએ, બપોર ખજૂર જોઈએ, રાતે ખજૂર જોઈએ, અને તે નાહી દીધો ખજૂર પાક એમ. હવે મારે શું કરવાનું? હા, મારે તો તાત્કાલિક અત્યારે ખજૂર લેવા જવાનું. હા, તને ખબર નહીં પડતી?
આ ચાંદનો બનાવીને મેલે તો તમે આઈને ખાઓ નહીં તો. નાના સો વાગ્યાના ઉઠીને કસરતો કરશે ને ડીપ્સ કરશે ને આમ કરશે ને તેમ કરશે ને દોરો કૂદશે ને પાંચ જેનો છોકરો જેમ, પણ ખાઈ ના લે. પછી કે અરે દુખાય છે ને આ દુખાય છે ને માથું દુખાય છે ને એવી જ બૂમો પાડે ને પછી પછી ખજૂર પાકમાં તો નાહી જ દઉં તાન, શું કરું તાન?
અલ્યા પણ મારે હવે અત્યારે ચોહી લાવવાનો ખજૂર. એક કામ કર, તાર ભાઈને ફોન કર, આવે શિકારી જીપ લઈને અને આપણે માર્કેટમાં ખજૂર બજૂર લેતા આવીએ કોથરો ભરીને, એટલે સો મહિનાની શાંતિ થઈ જાય. અને હવે આ ભૂલ કરી કરી કોઈ દાડ મારો ખજૂર પાક નાખતી નહીં હો, કીધું તને.
માર ફોન સ્વિચ ઓફ થઈ ગયો, તમારે કરવો હોય તો કરો.
લ્યો ફોન એ અમારે કરવાના. ના ના, હમણાં કશું થતું જ નહીં અત્યારે તો. હલો શાળા સાહેબ, શું કરો છો? મજામાં મજામાં? હો અરે આ યાર, અમે તો મજામાં હોય યાર. આ તમાર બુને યાર બધું મારે ખજૂર પાક ને બજૂર પાક નાહી દીધો કૂતરો, અને અત્યારે મારે ખાઈને શું જવાનું? તમને ખબર તમને ખબર છે કે હું રાત દારો ત્રણે ટાઈમ ખજૂર સિવાય તો કોઈ ખાતો જ નહીં. એક બાજુ મને બત્રીસ પકવાન મેલે અને એક બાજુ ખજૂર જ મેં એક એક ખજૂરનો દોણ મેં તો હું ખજૂર જ ખાઉં, પેલા બત્રીસ પકવાન હમું હું જોઉં નહીં અને ઘીમાં પલાળીને જ ખાઉં પાછી. તો એ એમને ખજૂર નાખી દીધો. હવે એક કામ કરો, તમે શિકારી જીપ લઈને આવો, આપણે પાછળ સીટો બે કાઢતા આવજો, એટલે સીટો બે ખજૂરના કોથળા ભરતા આવીએ સરસ મજાની, એટલે છ મહિનાની મારા શાંતિ. સારું આવો તાન, અમે તૈયાર થઈને રહીએ છીએ હો. શું કીધું? આવો જલ્દી, મોડું ના કરતા, જલ્દી ફટાફટ હેડો, તૈયાર થઈ જાઓ. અલ્યા તને ખબર છે, તાર ભાઈને કીધું તું કે પેલી શિકારી જીપ મોકલજે, તો આ રીતે મોકલી છે, ખબર ના પડે. મારી ઇમ્પ્રેશનનું શું કે બાપુ હવે ફંટીમ ફરતા હશે? ના ના, ખબર ના પડે એને શિકારી જીપ મોકલીએ, ખજૂર લેવા જવાનું છે, કોઈ સિંગ લેવા થોડું જવાનું છે.
અલ્યા એ રહ્યો શિકારી જીપ જ મોકલવાનો હતો, પણ એને અમુક છોકરો જોડે બબાલ થઈ ને તો એ ઝઘડામાં જોશે, એટલે એ શિકારી જીપ લઈને ભાગવા જોશે, એટલે તમને હારી ફંટી મોકલી.
ના ના, પણ મને ખબર હતી લાગે હે ને, ઓઠરીને તાર ભાઈને ફોન કર્યો છે, કરવા દેજો લ્યા ભાઈ, કે ફંટી જ મોકલજો, અમનું ચલાવવાનું ઠેકાણું નહીં ને, અરે ચોક અમને ઠોકશે ગાડી બાડી, એટલે તું હે ને ફંટી જ મોકલજે, શિકારી જીપ મોકલતો નહીં. ના ના, મને ખબર હોય ને તારી પાસે.
તમને એ ખબર છે તો તમને એ ખબર નહીં કે મારો ભાઈ ચેલો દોમીસ છે, એને હેઠતા ચાલતા ઝઘડા થઈ જાય છે. તમને સાચું કહું કે રહ્યો બાગવા જેવો શિકારી જીપ લઈને, તમે માનતા નહીં મારી વાત.
ઓ મોટો એ મોટો ડોન થઈ ગયો હતો, જો હોય તો બાગ બાગ કરીને પચાસ વાર કીધું કે લે ભાઈ તું જો તો હેઠતન ચાલતો ઝઘડા ના કરે, ખોટું પડે કોક દારો.
તમે છે ને હમું જઈને ગાડી ચલાવો, ના ના મારા જોડે લમણો લીધા વગર ચાંદના કલાકના બાગ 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 કરો હતે. ના ના જો હોય તો બાય ન કરી, એટલે તમારે બાગ્યા વગર નહીં ચાલતું મારા જોડે. આમ હમું જોઈને ગાડી ચલાવો, ના ના નકર ચોક ઠોકશો હમણાં.